મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કાલની ભઠ્ઠી આપણે કમ્પ્લીટ રેડી કરી દીધી તે પપ્પા હરખી કરી રહ્યા હતા. આપણે બધો કાચો માલ મોટા ભાઈ ઉતારી રહ્યા ગલ્લા નાની સાઈઝના. આપણે બધા ઉતારેલા ગલ્લા, ચાના ગ્લાસ કાલે ઉતાર્યા હતા. આ પડી છે બધી ઢોકણીઓ. આ ગડવો પડ્યો છે જે આપણે ઘડ્યો હતો, મોટા ભાઈ હરખા કરી દે છે. તો ગાઈસ, પપ્પા ઉતારા પક્ષી ઘર. આ પડ્યા ઉતારેલા પક્ષી ઘર. ગાઈસ, પપ્પા ઉતારી દે ગલ્લા, ગળો ગલ્લાને ફાડો પાડી દે. આ ગોડા આખા બે ગડવા ગળ્યા. ગડવા જોતા હોય તો ઓર્ડર કોન્ટેક્ટ નાવ ઈશ્વરભાઈ પ્રજાપતિ, ગડવાના કારીગર. આપણે બધા પક્ષી ઘર ઉતારેલા. તો ગાઈઝ, આપણે આવી ગયા છે વખારિયા ચાર રસ્તા. આ છે વખારિયા કોલેજ. ગાઈઝ, આ છે કલોલનો બગીચો. જોઈ શકો તમે, કલોલ બગીચા આવ્યા હતા. લાલ થાર જીમી આપણા ઘેર આવી ગયા. ખેગર મોમો ભેગા થવા આવ્યા હતા.
એમને એવું પડ્યું બધું આપણાને.